કરું છું.
હા.
આપણા ખેતીવાડી કરો છો ને તમે?
હા હા.
શેનું વાવેતર કર્યું છે ખેતીવાડીમાં?
ઢેફાનું.
શેનું?
ઢેફાનું.
હા, તો મોટા ભાઈ જુઓ, તમારા ઢેફાનું વાવેતર કર્યું ને એના માટે વિકાસ વૃદ્ધિની દવા મોકલાવી આપું?
તો ઢેફાનું વાવેતરમાં દવા બવા ન આવે, એ તો પ્રકૃતિ ઉપર છે ને.
બિયારણ ક્યાંથી લાયા હતા?
બિયારણ બિયારણની જરૂર ન પડે, એ પ્રકૃતિ ઉપર એમનામ વરસાદ આવે અને પાણી આવે એટલે એમનામ થઈ જાય વાવેતર.
નહીં, પણ મારે બિયારણ જોવે છે ઢેફાનું, એટલા માટે કહી રહ્યો છું.
તો તમારે અહીંયા આવવું પડે ભાઈ, રાજકોટ ધક્કો ખાવો પડે તો તમારે.
બરાબર, આપ રાજકોટ જિલ્લામાંથી વાત કરો છો એમ?
હા.
તાલુકો કયો લાગે મોટા ભાઈ?
રાજકોટ જ રેવી ભાઈ, રાજકોટની બાજુમાં જ છે, ત્રણ કિલોમીટર.
એટલે બરાબર, કયું ગામ?
ગામ નહીં, રાજકોટમાં જ આવે બધું.
એટલે તમે રાજકોટમાં જ રહો છો પ્રોપર એમ?
હા હા.
બરાબર. ને શું નામ મોટા ભાઈ તમારું?
જયેશભાઈ.
સુરેશભાઈ.
જયેશભાઈ, જયેશભાઈ.
શું નામ?
હા, જયેશભાઈ, જયેશભાઈ.
જયેશભાઈ. તો જયેશભાઈ જો, આજે તમને કોમ્બો ઓફરમાં મોટા ભાઈ તાડપત્રી મળી રહી છે સાહેબ, તમારા ઢેકા ઢેફા ઉપર ઢોકવા માટે.
અમારે ઢેફા જોખવા નથી, તમારે જોતા હોય લઈ જાઓ તમે તારે, એક રૂપિયા ને એક કિલો ઢેફા દઈ દે.
શું સાહેબ?
એનું બિયારણ જોતું હોય તમારે એક એક કિલો ના એક રૂપિયો દઈ દે તમ તારે.
એમ નહીં, મારા હવે ઢેફાનું બિયારણ તો જોઈતું નથી, પણ તમારે તાડપત્રી મોકલાવી આપો કોમ્બો ઓફર.
તમે હમણાં બોલ્યા ને ભાઈ કે ઢેફાનું બિયારણ જોઈએ છે મારે.
એ તો લઈ લેશું, અહીંયાથી લઈ લેશું અમે મહેસાણામાંથી.
તો મેં કીધું તમારે જોતું હોય તો તમ તારે એક રૂપિયા ને એક કિલો, તમ તારે અહીંથી ભાડું હું દઈ દઉં તમ તારે ને પુગાડવાનું તમ તારે. તો પણ તમે એક વખત રૂબરૂ મુલાકાત લ્યો ને.
ના સાહેબ ના. હા, તો તમારે ઢેફાનું વાવેતરમાં દવા છાંટવાની જરૂર જરૂરિયાત હોય તો મોકલાવી.
નહીં નહીં, અમારા ઘરની દવા છે ભાઈ.
આપણે પંપ મોકલાવી આપું તમારે દવા છાંટવા માટે ઢેફામાં.
નહીં નહીં, અમારે દેશી પંપ, જુગાડુ પંપ છે અમારી પાસે.
ઓકે સાહેબ, તો ધન્યવાદ એગ્રો વિલેજ કંપની સાથે વાત કરવા બદલ.
કઈ company?
Agro village.
Agro village.
હા સાહેબ.
સારું સારું.
ઓકે.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.